Hi guys, welcome to my short reels. સ્વાગત છે તમારી મસ્ત મજાની મારી રેસીપીની રીલ્સમાં. તો મારા દેરે મને કીધું કે ભાભી, ઉઠો અને મને ચટપટું કંઈક ખાવાનું બનાવી દો, મારે જવું છે ક્લાસીસે. તો બસ મેં પણ મોનેકો બિસ્કિટ લઈને રેસીપી બનાવવાની શરૂઆત કરી. બસ મોનેકોની ડીશ સાઈડમાં મૂકી અને મેં કટ કર્યું ટમેટા છે, કેપ્સિકમ છે અને કોબીજ છે, એ ઝીણા ઝીણા કટ કરી દીધા છે. અને બસ તમે તમારી પસંદના કોઈ પણ વેજીટેબલ ઝીણા ઝીણા લઈ શકો છો. ત્યારબાદ મેં મારી પાસે રેડીમેડ મોમોઝ ચટણી પડી હતી, એ મોમોઝ ચટણી મેં બધા જ બિસ્કિટ ઉપર લગાવી દીધી છે. હવે આપણે જે શાકભાજી કટ કર્યા હતા એ બધા જ શાકભાજી થોડા થોડા બધા બિસ્કિટ ઉપર રાખી દઈશ. ત્યારબાદ થોડું મેયોનીઝ મારી જોડે હતું તો થોડુંક મેયોનીઝ નાખ્યું છે. ત્યારબાદ શેઝવાન ચટણી થોડીક ઉપર રાખી અને બસ ત્યારબાદ સેવ નાખી અને આપણી રેસીપી થઈ ગઈ છે તૈયાર. જો કોઈને ચીઝ વધારે ભાવતું હોય તો એ ચીઝ પણ નાખી શકે છે. બસ મારી ચા બિસ્કિટ ચાટ તૈયાર થઈ ગઈ અને એ મેં મારા દેરને ચખાડી અને પૂછ્યું કે ભાઈ લો, ચાખો અને મને કહો કે કેવી રેસીપી બની છે. તો એણે પણ કીધું, નહીં ભાભી, બહુ મસ્ત રેસીપી બની છે. જો મારી શોર્ટ રીલ્સ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને મળીએ ત્યારે નેક્સ્ટ શોર્ટ રીલ્સમાં.